સુરતના સરસાણા દરજી મહોલ્લામાં આવેલા 35 ફૂટ ઊંડા ખાળ કૂવામાં મહિલા ખાબકી. ખાળ કૂવાનું ઢાંકણું તૂટી પડતા અકસ્માતે નૈનિશાબેન પટેલ નામની મહિલા 35 ફૂટ ઊંડા ખાળ કૂવામાં ખાબકી હતી. મહિલા ખાળ કૂવામાં ખાબકતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. ખાળ કૂવામાંથી બહાર કાઢવા માટે ફાયર બ્રિગેડે સીડી અને દોરડાની મદદથી આ મહિલાને બહાર કાઢી હતી. તો સુરતની આ ઘટના, મહિલા ઊભા હતા અને ઓચિંતા જ ઢાંકણ તૂટી પડતા ખાડ કૂવાની અંદર આ મહિલા ખાબક્યા હતા. સુરતના સરસાણા દરજી મહોલ્લામાં આવેલા 35 ફૂટ ઊંડા ખાળ કૂવામાં મહિલા ખાબકી. ખાળ કૂવાનું ઢાંકણું તૂટી પડતા અકસ્માતે નૈનિશાબેન પટેલ નામની મહિલા 35 ફૂટ ઊંડા ખાળ કૂવામાં ખાબકી હતી. મહિલા ખાળ કૂવામાં ખાબકતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. ખાળ કૂવામાંથી બહાર કાઢવા માટે ફાયર બ્રિગેડે સીડી અને દોરડાની મદદથી આ મહિલાને બહાર કાઢી હતી. તો સુરતની આ ઘટના, મહિલા ઊભા હતા અને ઓચિંતા જ ઢાંકણ તૂટી પડતા ખાડ કૂવાની અંદર આ મહિલા ખાબક્યા હતા.